નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. આપણે પહેલાં વાયુના પ્રકાર અને વાયુના કામ બધા વિશે જોયું, તો હવે આજે આપણે પિત્ત વિશે જોઈએ. જેવી રીતે વાયુના પાંચ પ્રકાર છે, એવી રીતે પિત્તના પણ પાંચ પ્રકાર છે. સામાન્ય રીતે આપણે બોલીએ કે મને પિત્ત થઈ ગયું છે, એટલે આપણે એસિડિટી જ દેખાય, પણ એવું નથી. પિત્તના જે પાંચ પ્રકાર છે અને એ પાંચ પ્રકારના પિત્ત અલગ અલગ જગ્યાએ રહે છે. તો એના પાંચ પ્રકાર છે એ પાચક, રંજક, આલોચક, ભ્રાજક અને સાધક, એ પાંચ પિત્તના પ્રકાર છે. પાચન કરવા માટે જે પિત્ત ઉપયોગમાં આવે છે એને પાચન પિત્ત કહેવામાં આવે છે અને તે આમાશય અને પક્વાશયની વચ્ચે રહે છે. પછી આવે છે રંજક પિત્ત. તો રંજક પિત્ત છે એ આપણે જે ખાઈએ છીએ એનો જે રસ છે એને રંજન કરે છે, એટલે રંગે છે, એટલે એને રંજક પિત્ત કહેવામાં આવે છે. પછી આવે આલોચક પિત્ત. તો આલોચક એટલે જોવું, જોવાનું જે કામ કરે છે એ પિત્ત આંખની કીકીમાં રહે છે, એટલે એના દ્વારા આપણે રૂપ, રંગ, આકાર વગેરે બધું જોઈએ છીએ, એટલે એને આલોચક પિત્ત કહેવામાં આવે છે. પછી આવે છે સાધક પિત્ત. સાધક પિત્ત છે એ હૃદયમાં રહે છે અને મેઘા, બુદ્ધિ, અહંકાર વગેરે દ્વારા પોતાનું ધાર્યું કામ પાર પાડવામાં સાધનરૂપ છે, તેથી એને સાધક પિત્ત કહેવામાં આવે છે. પછી આવે છે ભ્રાજક પિત્ત. તો ભ્રાજક પિત્ત છે એ ચામડીમાં રહે છે અને ચામડીને ચમકાવવાનું કામ કરે છે. ભ્રાજક એટલે ચમકાવવું, એટલે એને ભ્રાજક પિત્ત કહેવામાં આવે છે. તો આ બધા પિત્તના અલગ અલગ પ્રકાર છે. હવે પછી આપણે કફના પ્રકાર વિશે જોઈશું. વધુ માહિતી માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.